જે ભી હોય તો અમારો સંપર્ક કરો ભાઈ મામલતદાર સાહેબ આ બધું નહીં ચાલે તમે મામલતદાર થઈ કે અહીંયા તાલુકાના રાજા નથી એટલું સમજી લેજો કોઈ ગરીબ લોકોને રંજાડવાનો એક કોઈ સંગ્રહોમાં ના ચલવી લે કંઈક હોય તો એના નિયમ પ્રમાણે ચાલે નોટિસ આપો વૈકલ્પિક વ્યવસ્થા કરો વૈકલ્પિક વ્યવસ્થા કરવાની હોય કે ના કરવાની હોય

અમે વિકાસમાં માં માને છે તમારા પણ સહકારની જરૂર છે એ ખાતે કાળી નથી પડતી વિકાસ કરવો હોય તો પદાધિકારી ને અધિકારીઓ સાથે મળીને પણ ગરીબ જનતા ની આદિવાસી ના હોય ને કાયદો કાયદો મળ્યો હોય પણ કાયદામાંથી પણ વ્યવહારિક રસ્તો કાઢો પડે કે ના કાઢવો પડે કાયદા તો છે અમને ખબર છે કાયદાનું પાલન અમે કરીએ છીએ પણ આ કાયદા હોય ફકીર ગરીબોને આદિવાસીઓને કે રંજાણોનું થોડું હોય આવ આવ કોઈ સંજોગમાં ન ચાલી લેવા જાય હમણા બે ચાર લોકોનો ફોન હતો રેસ્ટોરન્ટ પર હું જમવા ગયા હતા તે વખતે તો કેટલાક લોકો સાહેબ બહુ મહેનત કરે છે મકાઈ પકડે છે પણ એ ડેડિયાપાડા ના કેટલાક વેપારીઓ એકવીસો ભાવ ચાલે છે એના બદલે અઢારસો નો આપે છે ભાઈ મામલતદાર સાહેબ ટીડે સાહેબ આના સાથે જે અધિકારી જોડે ને કહી દો એવા વેપારી કાં તો કેસ કરો ચાલો અહીંયા આદિવાસી છેતરવા આવ્યા છે એ તો બંધ કરી દેવું પડે ભાઈ ને આપણા લોકોને પણ કહીએ છીએ અમે ક્વોલિટી સારી આપો ક્વોલિટી સારી આપો થોડી ઘણી ખામીના કારણે આપણે એનો ઓછો ભાવ મળે છે આપણે પણ કાઢજી રાખો કારણ કે એને પણ વેપાર કરવો છે પણ યરેનાપૂર્વક કોઈ વેપારી કોઈ છેતર તો હશે કોઈ નાના ખેડૂતને તો કોઈ સંજોગોમાં મેં એના ચલવી લઈએ આ ઢેડેપાડાના વેપારીને હું હું ખાસ છેતરણી આપું છું ભાઈ છેતરશોના તમને ભગવામાં માપની કરે આ ગરીબ આદિવાસી ખેડૂતને કેટલી મહેનત કરીને મકાઈ બપવે છે અને તમે એને લૂંટી રહો છો ભાઈ આ લૂંટોના ધંધા બંધ કરી દેજો અમે બધી રીતના સહકાર બે આપીશું બધાને વેપારીને બી સહકાર બધાને આપીશું સહકાર આ ભરૂચ જિલ્લા અંદર મોટા મોટા ઉદ્યોગો હતા એક સમય હતો લોકો રંજાડતા હતા મેં સહકાર અપાયો ઉદ્યોગો ચલાવો સ્થાનિક લોકો નોકરી આપો આજે ધમધમે ને ઉદ્યોગો ચાલે તમારે પણ વેપાર ધંધો કરો અહીંયા સારી રીતે વેપાર ધંધો કરો પણ આદિવાસીનું શોષણ નહીં કરો ભાઈ ભાઈ આદિવાસીનું શોષણ નહીં કરો મકાઈ એકલી વાત નથી કરતો કોઈ પણ મા નહીં

શંકરભાઈ ટીમ પણ બનાવો સાહેબ જે જે તંત્ર હોય એના માટે સાવધાન કરો સાવધાન અને બે દિવસમાં મને રિપોર્ટ મળવો જોઈએ એ જે શોષણ થતું હતું એ અટકી ગયું છે નહીં તો પછી હું જાતે નીકળીશ મે જાતે હું નીકળીશ